નમસ્કાર, CB twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. બાયડ માલપુરના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા તેમની આગવી કાર્યશૈલી માટે હંમેશા મતદારો વચ્ચે ચર્ચાનું કેન્દ્ર રહ્યા છે. ભલે લોક સમસ્યા હોય કે અન્ય કોઈ પ્રજાની મુશ્કેલી હોય, તેઓ મત વિસ્તારમાં હંમેશા હાજર જ હોય છે. દિવાળીના તહેવાર ઉપર પણ ધારાસભ્ય ધવલસિંહે પ્રધાનમંત્રીની સ્વદેશી અપનાવવાની પહેલને ગુરુમંત્ર બનાવી વોકલ ફોર લોકલ સૂત્રને સાર્થક કરવા અનોખી જ પહેલ કરી છે. ધારાસભ્ય ધવલસિંહ તેમના મત વિસ્તારમાં બાયડ ખાતેના સ્થાનિક બજારમાંથી નાના વેપારીઓ પાસેથી ખરીદી કરી વોકલ ફોર લોકલનો મંત્ર સિદ્ધ કર્યો છે. ધારાસભ્ય ધવલસિંહ સ્થાનિક બજારમાંથી ખરીદી પાછળનો હેતુ નાના માણસોનો, નાના વેપારીઓનો દિવાળીનો તહેવાર સારો જાય અને તેમને આર્થિક મદદ મળી રહે તેવો હતો. ધારાસભ્ય ધવલસિંહની આ પહેલથી સ્થાનિક વેપારીઓને પણ પ્રોત્સાહન મળ્યું છે અને તેમના પગલે અન્ય લોકો પણ સ્થાનિક બજારમાંથી ખરીદી કરવા પ્રેરિત થયા છે. ધારાસભ્ય ધવલસિંહના સ્વદેશી અપનાવવાના અને સ્થાનિક બજારમાંથી જ ખરીદી કરવાના અભિગમને સ્થાનિક અને નાના વેપારીઓએ આવકાર્યો છે અને ધારાસભ્યના પ્રજાલક્ષી કાર્યને પણ વખાણ્યું છે.